આરક રણોદરા ગામે શિકારની શોધમાં આવેલો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ અનુભવ્યો નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં દીપડો આવી પહોંચ્યા હોય તેવું જોવામાં આવી રહ્યું છે અવારનવાર દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે ત્યારે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આરગ રણોદરા ગામની સીમમાં છેલ્લા કેટલાક દિવસોથી એક ખૂંખાર દીપડો આટા ફેરા મારતો હતો આ દીપડાને લીધે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો આ દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોમાં રાહત જોવા મળી છે નવસારી જિલ્લાના આરગ રણોદરા ગામની સીમમાંથી દીપડે પાંજરો પુરાયો છે એક દિવસથી ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાની અવર જવરને પગલે વન વિભાગને જાણ કરવામાં આવી હતી જેના પગલે વન વિભાગ દ્વારા અહીં પાંજરું મૂકવામાં આવ્યું હતું આખરે દીપડો પાંજરેપુરા હતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે સ્થાનિકો દ્વારા મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે પાંજરામાં કદાવર દીપડો પુરાતા ગ્રામજનો તેને જોવા માટે ટોળે વળ્યા હતા નવસારી વન વિભાગની ટીમે દીપડાનો કબજો લઈ વન વિભાગ દ્વારા દીપડાને જંગલ વિસ્તારમાં સુરક્ષિત વાતાવરણમાં છોડવામાં આવશે 好，看过你给的。那一会儿回来不进来？好，看过你给的。